મિત્રો, હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયા એટલે કે Akhatrijનું ઘણું મહત્વ છે. મિત્રો, Akhatrij એટલે કે વણજોયું મુહૂર્ત. મિત્રો, હિન્દુ ધર્મમાં અનેક તહેવારો અને પર્વોનું ધાર્મિક તેમજ સાંસ્કૃતિક મહત્વ હોય છે, જેમાં અક્ષય તૃતીયાને અત્યંત પાવન અને શુભ તિથિ માનવામાં આવે છે. મિત્રો, આ પાવન પર્વ વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ Akhatrij મનાવવામાં આવે છે. મિત્રો, આ વર્ષ 2025 વૈશાખ સુદ ત્રીજ 30 એપ્રિલે Akhatrij છે. તો મિત્રો, આજના વિડીયોના માધ્યમથી જાણીએ કે Akhatrijના દિવસે કયા શુભ કાર્યો કરવા અને કેમ Akhatrijનું આટલું મહત્વ છે. તો મિત્રો, જાણીએ સંપૂર્ણ માહિતી. તે પહેલાં આપ સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક ના કર્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોને, સંબંધીઓને પણ આ વિડીયો શેર કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપ અને આપના પરિવાર પર સદાય માટે માતા લક્ષ્મીજીની કૃપા દ્રષ્ટિ બની રહે. મિત્રો, વૈશાખ મહિનાની શુક્લ પક્ષની ત્રીજને Akhatrij કહેવાય છે, જેને અક્ષય તૃતીયા પણ કહેવાય છે, કારણ કે આ પવિત્ર દિવસે જે જે દાન પુણ્ય કરીએ છીએ, જે જે જપ તપ કરીએ છીએ તે અક્ષય બને છે. તેથી જ આ ત્રીજને અક્ષય તૃતીયા પણ કહેવાય છે. મિત્રો, Akhatrijની તિથિને શાસ્ત્રોએ સ્વયં સિદ્ધ મુહૂર્તોમાં ગણાવી છે. આ દિવસે કોઈ પંચાંગ કે ચોઘડિયા જોવામાં આવતા નથી. આખો દિવસ શુભ કાર્યો માટે શુભ યોગ હોય છે. એટલે કે અખાત્રીના પૂરા દિવસ દરમિયાન તમે કોઈ પણ શુભ કાર્ય કરી શકો છો અને રોકાણ ખરીદી પણ કરી શકો છો, જેમ કે વસ્ત્ર, આભૂષણ, ઘર, દુકાન, ફ્લેટ, મકાન, જમીન ખરીદવા માટે ખૂબ જ સુંદર અને શુભ દિવસ કહેવાય છે. આ દિવસે ઉદ્ઘાટન, ગૃહ પ્રવેશ, વિવાહ, વ્યભિચાર જેવા કાર્ય શ્રેષ્ઠ મનાય છે. આ દિવસે એટલે કે અક્ષય તૃતીયા Akhatrijના દિવસે કરેલ કાર્યનું શુભ ફળ મળે છે. મિત્રો, Akhatrijના દિવસે ખરીદી જ નહીં પણ પિતૃદોષ અથવા પિતૃ શાંતિ માટે પણ આ દિવસ ખાસ છે. અને પુરાણમાં પણ કહ્યું છે કે આ દિવસે મધ્યાહન સમયે પિતૃ તર્પણ અને પિંડદાન કરવાથી તેમજ દાન પુણ્ય કરવાથી પિતૃઓને મોક્ષ પ્રદાન થાય છે. અને મિત્રો, Akhatrijના દિવસે પવિત્ર નદીના નિર્મળ નીરથી સ્નાન કરો તો અતિ ઉત્તમ માનવામાં આવે છે. અને જો આ દિવસે ગંગા સ્નાન કરવામાં આવે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીની એક સાથે પૂજા કરવાથી વિશેષ ફળ પ્રદાન થાય છે.
આ દિવસે આપણામાં રહેલા તમામ દુર્ગુણો પ્રભુને સોંપીને તેમની પાસેથી સદગુણોની અનમોલ ભેટ અને વરદાન માગવાની પરંપરા છે. મિત્રો, કહેવાય છે કે કુબેરજીએ જ્યારે લક્ષ્મીહીન થઈ ગયા હતા ત્યારે ભગવાન શિવજીએ અખાત્રીજના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી તથા માતા લક્ષ્મીજીની ઉપાસના કરવાનું કહ્યું હતું. ત્યારે કુબેરજીએ આ દિવસે એટલે કે અખાત્રીજના દિવસે વિશેષ ઉપાસના કરીને પુનઃ ધન સંપત્તિ પ્રાપ્ત કરી હતી. તેથી આ દિવસે માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરનાર સુવર્ણ ખરીદવાનું મહત્વ છે. આ દિવસે લક્ષ્મીનારાયણની પૂજા સફેદ અથવા પીળા ગુલાબ અને કળશથી કમળથી કરવામાં આવે છે. મિત્રો, ભવિષ્ય પુરાણ અનુસાર આ તિથિની ગણના યુગાદિ તિથિમાં થાય છે. સતયુગ અને ત્રેતાયુગનો પ્રારંભ અખાત્રીજથી થયો હતો અને ભગવાન શ્રી હરિનારાયણનો છઠ્ઠો અવતાર પરશુરામજી ભગવાનનો અવતાર આ જ દિવસે થયો હતો. મિત્રો, આ અતિ પવિત્ર દિવસ હોવાથી રથયાત્રાની તૈયારીઓની શરૂઆત પણ આ દિવસથી થાય છે. મિત્રો, એવું કહેવાય છે કે જૈન ધર્મના પ્રથમ તીર્થંકર ઋષભદેવ ભગવાને એક વર્ષની આકરી પુણ્ય તપસ્યા કરીને શેરડીના રસથી પારણા અખાત્રીના દિવસે કર્યા હતા અને આદિનાથ ભગવાને અહિંસાનો પ્રચાર કરવા માટે પારિવારિક સુખ સંબંધ તોડીને જૈન વૈરાગ્ય અંગીકાર પણ આ જ દિવસે કર્યો હતો. તેથી જૈન ધર્મમાં પણ વર્ષ તપના પારણા અખાત્રીજે કરાય છે. મિત્રો, અક્ષય તૃતીયાને અબુજ મુહૂર્ત માનવામાં આવે છે, એટલે કે આ દિવસે કોઈ પણ શુભ કાર્ય માટે પંચાંગ જોવાની જરૂર પડતી નથી. આ દિવસ ધાર્મિક, પૌરાણિક, આધ્યાત્મિક અને સામાજિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનો હોય છે. મિત્રો, આ તિથિ અક્ષય શબ્દના મહત્વને સ્પષ્ટ કરે છે, જેમાં અક્ષયનો અર્થ છે કે જે ક્યારે ન ખૂટી જાય, એટલે કે આ દિવસે કરેલ કોઈ પણ પુણ્ય દાન, કર્મો, દાન કે પૂજા ચિરસ્થાયી ફળ આપનાર હોય છે. મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે સગાઈ, લગ્ન, ગૃહ પ્રવેશ, મુંડન, ભૂમિપૂજન, વાહન ખરીદવા, વ્યવસાય શરૂ કરવા જેવા તમામ શુભ કાર્યો કોઈ ખાસ મુહૂર્ત જોયા વિના કરી શકાય છે. ખાસ કરીને તેઓ માટે આ દિવસ મિત્રો મહત્વનો હોય છે કે જે લાંબા સમયથી કોઈ શુભ કાર્ય કરવા માટે યોગ્ય દિવસની રાહ જોઈ રહ્યા હોય છે. મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાની પરંપરા ખૂબ જ પ્રચલિત અને પ્રાચીન છે. માન્યતા અનુસાર આ દિવસે સોનું ખરીદવાથી ઘરમાં ધન ધાન્યની કદી પણ ઉણપ રહેતી નથી અને પરિવાર પર માતા લક્ષ્મીજીની કૃપા બની રહે છે. સોનાને શુભતા, સમૃદ્ધિ અને સ્થાયિત્વનું પ્રતીક માનવામાં આવે છે. અક્ષય તૃતીયાએ સોનાની ખરીદી માત્ર આર્થિક રીતે લાભદાયક નહીં, પરંતુ તે ધાર્મિક રીતે પુણ્યદાયક પણ છે.
મિત્રો, આ સિવાય દાન, સ્નાન, જપ, તપ અને વ્રતનું પણ અખાત્રીજના દિવસે વિશેષ મહત્વ હોય છે. મિત્રો, ગંગા સ્નાન કરવું અને ગરીબોને અનાજ, વસ્ત્ર, પાણી વગેરેનું દાન કરવું, આવા કાર્યો વ્યક્તિએ અક્ષય પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આ દિવસ માત્ર ધાર્મિક કર્મો માટે નહીં, પરંતુ પરોપકાર અને સેવા ભાવનું પ્રોત્સાહન આપતો દિવસ પણ છે. તો મિત્રો, તમે પણ આવા પવિત્ર અને પાવન પર્વ પર દાન પુણ્ય કરજો અને પુણ્યના ભાગીદાર બનજો. કારણ કે મિત્રો, એવું કહેવાય છે કે અખાત્રીજના દિવસે કરેલ દાન પુણ્યનું 1000 ગણું પુણ્ય મળે છે. તો મિત્રો, આજનો વીડિયો અહીં પૂર્ણ કરીશું. અને મિત્રો, આ વિડીયોમાં આપેલી માહિતી ધર્મને લગતી અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે મિત્રો તમે તેને સત્ય જ માની લો. કારણ કે મિત્રો, ધર્મ એ દરેકની આસ્થાનો વિષય છે. અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા મિત્રો, ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી પણ સર્જાઈ શકે છે, તો તેની જવાબદારી અમારી રહેશે નહીં, કારણ કે અમારો હેતુ માત્ર ને માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તો મિત્રો, ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.